હાલો, રામ રામ સીતારામ ને જય મહાદેવ, હર મહાદેવ. કેમ છે બધે મજામાં? હું મજામાં છે. તો અમે નાસ્તો પાણી કરી લીધો ને હું બારોબર આવ્યો, થોડું ઘણું કામ છે તે કરી લા ને મને માં નાસ્તો કરે ને મને તો ફરિયા વારે. મારે થોડુંક ભીહું નેણું જો નાખી દીધી મને માઈ અમારે નાખવાનું ને અમારી તો ભીં યાણી ને ત્રણ દિવસ વાત જોઈએ કે આજ વ્યા હે, આજ વ્યા હે, કાલે વ્યા હે, પણ વ્યાતી નથી. ને મને તો ફરિયા વારા માંડે.
હેલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કી હે બધે મજામાં? તો જો હું ફરી વારા ને મારે ફૂલોડા એટલા ખરે હમણાં ને પાંદડા એવા ખરે દુનિયાના. એટલા તો જો જ્યાં ભેરા કર્યા હે મારે ફૂઈ ગણપતિ બાપાને ચડાવવા હે. તો જો મેં ફરિયા વાર લીધા ને હું ઘરમાં જાઉં.
મને મારું કામ કરતા આરસ થાય બહુ જ. ખરેખર આવું આરસ થાય મન જ નથી થતું કે કામ કરે. બેઠો જા, બેઠો જા, પણ જામ ન છૂટકે કરવું રહે, કોઈ કરતી છે તો નહીં મારું કામ થાય.
હમ.
કોઈ દયા નથી આવતી મારા ઉપર. હું બધા ઉપર દયા ખાય, મારા ઉપર કોઈ દયા નથી ખાતી. એ કામ કરું હું, દયા આવે મારા ઉપર?
મારે એટલું કામ હે, તું ક્યાંથી કરવા લાગા?
ના, નહીં જ છે. મારે એટલું કામ છે, કોઈ નથી કરવા. કોઈ મારા ઉપર દયા નથી ખાતી.
બાયુની તે કામ હોય જ ને, જે લાડવા બનાવવાના હે.
એટલે હું થોડીક એમાં મદદ કરી, મને કરવા લાગુ મને.
કામ તારે કામ છે? એક ઢોર પાણી કરવાનું હે, બીજું તો એને કઈ કામ છે નહીં.
એમાં મને આરામ થાય કે હું પાણી
ખાલી એક ઢોર પાણી કરવા એમાં આરો થાય ને એમાં કીએ કે મણી કરવા લાગો, મણી કરવા લાગો. ને હાલો એ હું ઘરમાં જામ, નાસ્તો નથી કર્યો ભગવતી ને મારી ફૂઈ.
હા, મેં કરી લીધો નાસ્તો, પણ અહીં કરી લીધો, એક જ બાકી છે નાસ્તો કરવાનો.
મણી નો એટલે બારોબાર નું કામ કરલા ને.
એ કામ કરી લે પછી ઉઠલે નાસ્તો કરો, નકર ન ઉઠલે.
મારું કઈ મીન ટેવ જ છે.
એટલે મને કામ પડ્યું ત્યાં લગન ઉકલતો ને નાસ્તો કરવો તો પાણી પીવું ન ઉકલે.
પાણી પીવું તો એટલે, પણ મને નાસ્તો કરવો ન એટલે બારોબાર કામ થઈ જાય ને પછી જ હું નાસ્તો કરવા જા.
હા,
એ બધા કરી લીધો, હું એક બાકી હોય. ચાલો એવું.
અમે નાસ્તો કરીને કામ કરવા માંડીએ, અમને ઉકલે બધું, એને ઉકલતું ને
હાલો તો હું નાસ્તો કરી લઈ, વાણી વાતું પૂરી નહીં થાય.
નો થાય ને વાતોડો જ છે.
જો એ અજય કરે.
સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં.
પાછો આવ્યો. હા,
કેમ છો પાલટી? અમારી પાલટી છે ઘરની. હા, બે પાલટી.
અમારે મજા જ છે.
અમે અમે કામ અમે કામ વાળા છે.
જો એક સિરિયલ જોવે.
એ તો કામ કરી માટે
હમ
બે પાર્ટી થઈ ગઈ હવા તો કામ કેવાય સુખી છે બે જણ.
બહુ સુખી છે. હાલો તો એ મણી હે ને નાસ્તો નહીં કરવા દે ને તમને બહુ વિડીયો બોરિંગ થઈ જાય, એટલે એનું રાખા ન કર આમ તો દુખી જ નહીં જોઈ ઘડી.
બોરિંગ કેમ? મારો વિડીયો મળી તો એટલો પસંદ કરે, ફોટા પાડવા આવે આમ સેલ્ફી લેવા. ફોન આવે કે ભગતભાઈ કેમ વિડીયો નથી આવ્યો?
હા, ઈ એક સાચી વાત છે કે વિડીયો કેમ ને તે ઈ ફોન આવે ને કે સેલ્ફી ના તો આપડી કઈ ખબર ને.
હમ. અરે પોરબંદરમાં લાઈન લગાવી હતી, લાઈન નીકળ્યો હતા, ટ્રાફિક જામ કરતી હતી પોરબંદર અમે સેલ્ફી વાળા આવે કે ફોટા વાળા.
હા સાંભળજો તમે બધા.
અરે બાકી બાય ફેમસ છે બહુ.
હમ. હાલો તો એ વીનું હે ને દુખીએ નહીં, મેં તમને આગળ બારોબારી કીધું કે દુખીએ નહીં હે ને ઢોર પાણી કરતા આરો થાય ને ત્યાં બધી લેટું કરે. હાલો તો
આની વાતો ન સાંભળતા, તમને ખબર છે હું કેવો કામ તો છે, કીજો કેવો કામ તો છે ને કોમેન્ટ કરજો.
હાલો તો બધી કોમેન્ટ કરી નાખજો, કોણ વધારે કામ કરે, ભગત વધારે કામ કરે કે હું વધારે કામ કરે.
હા,
હાલો તો બધા કોમેન્ટ કરી નાખજો.
હાલો બધા કોમેન્ટ કરજો, ભૂલતા નહીં.
હા હાલો. હા
કોમેન્ટ ન કરે તો મારા હમ છે.
હા, એ તો હાલો કરવી જ જોઈએ. સા મૂક્યો ને પાવ ને ચા થઈ ગયું. હું આ પાવ દેખાડું. ચાલો હું નાસ્તો કરી લઉં. અટાણમાં કઈ બહુ તે ન ખાવાનું, બપોરા કરીએ તો થોડોક એક નાસ્તો કરીએ, પછી વહેલા મોડું થઈ જાય તો વાંધો ન આવે. હાલો તો હું નાસ્તો કરી લઉં. હાલો તો જો મેં હંજવારી કરી દીધું ને ચાય વધારવાનું કામ હાલે છે. હાલો કોઈ માખણ ખાવું છે?
તું ખાઈ લે ને, બધા કરતા તું માખણ ખાઈ લે તો એ પછી શરીરમાં નબળી છે.
કઈ નતું થાય,
માખણ ખાઈ લે, માખણ તો
માખણ નો ભાવે.
આ તો તારું ફેવરેટ માખણ છે.
હિમ
તું મને કાલ ખાઈ જ કે મને દુનિયાનું ભાવે માખણ.
તમે ભગત નું સાંભળ્યા રાખજો, બધા મજા આવી તમને.
સાંભળવે ને હું કાલ વિડીયો ન ઉતાર્યો, મને કે તમને
હમ માખણનું મેં ક્યાં કીધું?
એ કીધું કે માખણ મને દુનિયાનું ભાવે.
તો કીધું ને યાર, તું હાસવ ખોટ.
હા, છે તો છે જ એમ. તમે કાંઈ કરો આવડી હાલત ન હાલો.
હમ હાલો તો આપણી સહાય કરી લઈએ
કરવા મને કોણ ના પાડે? તમે ત્યાં કરો મેં
ને.
શાક કરીને મારે ફૂલડા વાવવાના છે, શાક બનાવવાનું.
ફૂલડા કોઈ આવે કે રોકડા વાવવાના હોય?
હા, ઈ રોકડા.
ફૂલડા કોઈ આવે? ફૂલડા ચડાવવાના હોય.
ને કાલે પણ મેં ગડબડ કરી હતી વિડીયામાં. મેં કીધું તું કે આ કીવાનો વેલો છે ઈ તમે જોઈ લીજો. વિડીયો આવે જ ગોઈ હે, એમાં તમે જોયું હે કે મેં કામ ગડબડ કરી.
એ વિડીયો આ જાય છે.
હા, એટલે આજે અમે ઉતારીએ ને આ વિડીયો.
આ સાંજે મુકાય, આ સાંજે પાંચ વાગે મુકાઈ જશે, પાંચ વાગે.
હા, ને અમે આ ઉતારીએ આ વિડીયો તમે જોશો ને ત્યાં તમે વિડીયો મારો જોઈ લીધો, તો તમે જેને કીધું મેં કામ ગડબડ કરી હી.
એ આખે આખા વિડીયોમાં ગડબડ કરી.
આખા વિડીયોમાં નથી કરી. જોજો માખણ.
કઈ માખણ કાઢે ખાઈ.
હાલો તો જો આજ ગણેશ ચતુર્થી છે ને, ગણેશ ચોથ, આપણી ગણેશ ચોથ પકીએ. તો જો અમારે લાડવા કરવાના છે, મેં આમાં મૂળ નાખી દીધું ને જો એટલા કરવાના છે ને મારે થોડોક તે ભૂકો તૈયાર પડ્યો તો ઓલું કર્યું. તો હાલો હું પેલા પીંડિયા વારેલા, પછી પીંડિયાને તરેલા. હાલો તો લાડવા બનાવવાની તૈયારી ચાલુ. કાલે ઢોકળા ખાધા ને એવા લાડવા.
હા, આપણે ગમે હાલે લાડવા હાલે, ઢોકળા હાલે, આપણે બધી વસ્તુ ભાવે. એવા તો મારા શાક રોટલી ને ખાવો કે આપણે લાડવા બને છે.
ભગતની ભગત.
મારે મિષ્ટાન હોય એટલે કઈ બીજું જોઈએ નહીં, શાક રોટલો ન જોઈએ.
હમ હાલો તો અમે લાડવા બનાવી લઈએ. બધાયની ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના અને જય ગણપતિ બાપા મોરિયા. જો અમારે તો અમે તો જો કાલે દોરો ઉજવેલ લીધો તો દહાઈમાં નો, ને આજ ગણેશ ચોથ છે તો અમે આજ લાડવા કરીએ. અને આમાં આલુ ફેરે કામ થયું કે બધાયને અલગ અલગ છે, બધાય ગામમાં અલગ અલગ છે. આજ ઘણા ગામમાં આજ દોરો ઉજવે ને કાલે ગણેશ ચોથી છે. ને અમારે તે જો આજ બધા લગભગ તો અમારા ગામમાં તે કાલે દોરો બધા ઉજવે લીધો ને આજ ગણેશ ચોથ છે ને બે બે અમા હુત્યું ને એટલે આ બધું થયું. થોડું થોડું પાણી નાખે પિંકિયા વારે લઈએ. હાલો તો જો હું પિંડિયા વારવાનું ચાલુ કરી દીધું હું. હાલો તો જો મારે પિંડિયા વરાઈ ગયા ને તરવાના છે ને મારે લોટ હે ને ડબલું એક ભર્યું ને એટલા લાડવા કરવાના છે. થોડાક એક કરવાના છે. હમણાં હાઈટમાં બધું મિષ્ટાન ખાધું હોય.
હા, તો મારે એક ટાણું પીછે.
તમે બધા સાંભળજો અને વાતો આજ હવાની કા તમે લોકમાં ભગતની વાતો તમે સાંભળ્યા રાખજો. હાલો તો આપણે પીંડિયા તરે લઈએ.
હા, તો કરે વેલા હેર કર.
હાલો લાડવા ખાવા બધા. હાલો તો જો મારે એક ઘાણવો થઈ ગયો ને લાઈટ ને તે વી હુરી છે, એનું કામ કર્યું લાઈટ ની વાણી લાઈટથી જ કરવું જોઈએ, લાઈટ વગર જ. કે લાઈટ ને તેને લાઈટ કાર આવે કે નેકી ન અમારે તો. ને જા થોડોક ભૂકો તૈયાર છે તે કેવી મજા છે. એમ નાખદા જો ઈવે ઈવો છે, આમાં કઈ થયું નથી. ડબલામાં પેક કરીને ફ્રીજમાં મૂક્યો તો. લાઈટ તો ને તે વાણી જરાક ઠરે જાય તો પછી આપણે અહીંથી ભૂકો કરી લઈએ. જો મૂળ વધારે નાખ્યું હતું ને સોફ્ટ સોફ્ટ થયા, પાજે હે ધગે હિરગી જાય. તો જો મેં લાઈટની વાત જોઈ પણ લાઈટ નહીં, આજ ગણપતિ બાપુ કે આવે. મેં દેશી જુગાડ કર્યો. આમાં થાય કે કામ થાય, જો થાય ખરી. થોડીક વાર લાગીએ. પેલા કા મિક્સર ને આવતા, અહીંયા જ બધા કરતા, ખાંડડીમાં કરતા. તો મને ખાંડડીમાં નતું પલટું કરવું. આની પછી જે સારણીમાં કાઢવું જોઈએ એક ફેરે જો થાય તો ખરી ભૂકો ત્યાં. તો થોડીક વાર લાગશે કરવામાં, થોડીક મહેનત પડીએ કઈ કે આપણે કઈ કામ નહીં આજ કરવાનું છે જ. તો જો મારે ભૂકો તૈયાર થઈ ગયો ને ઘી નાખવાનું છે, થોડુંક નાખ્યું, થોડુંક નાખવાનું છે. તો પાક થઈ જાય તો પછી નાખવાનું. ગેસ મારો હાવ ધીમો હતો. તમારે જો પાક ઓલો થતો જાય. જો એવું ઓલું થઈ ગયું ને એવું ગેસ બંધ કરે દા ને એવું ભૂકો નાખવાનો છે. અને આ થોડીક એક ખાંડ નાખવાની હતી.
કાજુ બદામનો ભૂકો નાખી દીધો. બટાણ સેટે ખરી તો કાજુ બદામનો ભૂકો કરતા થાય હારો, મોડું બહુ થઈ ગયું. પછી આમાં થોડું ઘી નાખવું જોઈએ. હાલો, તો જો મારા લાડવા થઈ ગયા તૈયાર ને અમે વારે લઈએ. તો અમે મોદક કરી લીધા. જવાણા હાટું ફૂલડા જો આગળ ગોતે એવી પાટલો ને બધું તૈયાર કરી દીધું કરી લીધું. એવા થોડાક વારવાના બાકી છે. ભગત કે વારાનું કે હું જવાનું કરલા. હાલો, તો આપણે ગણપતિ બાપાની પૂજા કરી લઈએ. બધું તૈયાર છે, મેં કરી લીધું. પાણી ને નાખ્યું ને દૂધ નાખ્યું, અબોટ પાણી લીધું. ફૂલડા અમારે થોડા ખવાઈ લીધા હતા ને એ જરાક ઓલા થઈ ગયા ને આ તાકણી તોડે લીધા છે. આમાં કંકુ નાખે તા. ને આમાં જો હિંદોર ને ઘી ને નાખે એવું કરી લીધું. હાલો, તો જોઈએ આપણે ગણપતિ બાપાની નવરાત્રી થાય હિંદોર લઈએ.
હેલો, તો આપણે જો દીવો કરી લઈએ. ને ફૂલડા ચડાવી દઈએ, પછી આપણે ગણપતિ બાપાને પ્રસાદ ધરીએ. આપણે ગણપતિ બાપાની ભોગ ધરી દઈએ. હાલો, તો આપણે બધું જો થઈ ગયું, ભોગ પર ધરાઈ ગયો. લાગી ભૂખ.
તો હું લઈને થઈ ગયો મોદક, આપણે ખાવાના છે હવે.
હાલો.
હાલો, આપણે લઈ લઈએ પ્રસાદ, એ તમારો અમારો એકલાનો.
અમારે આમાંથી અમારે ત્રણ જણાનું વેચી એક એક બે
એ વચ્ચે મને આપી દીધો, હું ખાઈ કે
એક એક બે બે અમે થઈને.
એ મારે હાલી છે વચ્ચે.
ચાલો, તો એ મેં જવાનું બેંકમાં, વાગ્યા બાર. એની મારી બેન બેંકમાં જવાનું છે. બહુ રૂપિયા છે ને તે ઉપાડવા જાય.
હા હા, બેંકમાં જવું અમારે, કે અમે ના પ્રસાદ લઈને પછી જઈએ.
હા.
હાલો, અમે લાઈટ છે નહીં આજ, કે ચા પાણી પીતા ને મારે.